પાટણમાં પ્રી મોન્સૂન પ્લાન અંતર્ગત ગઈકાલે મોડી રાત્રે ધોધમાર વરસાદના લીધે પ્રગતિ મેદાન આગળ વર્ષો જૂનું વૃક્ષ મૂળિયા સાથે રોડ પરથી પડી ગયું હતું, જ્યારે સદનસીબે કોઈ આ ઘટનામાં જાનહાનિ થવા પામી ન હતી. અને આજે વહેલી સવારે પાટણ નગરપાલિકાના એક્ટિવ વોર્ડ ઇન્સ્પેક્ટર મુનાફ શેખ તથા તેમની ટીમ દ્વારા ખૂબ જ જહેમતથી વૃક્ષનું કટિંગ કરવાથી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો અને સાથે સાથે જંતુનાશક દવાઓનો છંટકાવ પણ કરવામાં આવ્યો હતો. ત્યારે તંત્ર દ્વારા આ પ્રશંસનીય કામગીરી હાથ ધરવામાં આવી હતી.
વીજળી પડવાથી ઝાડ ધરાશયી થઈ જવાથી Gayatri road BM high school આગળ અમારા સફાઈ કામદાર તેમજ અમારા વોર્ડ ઇન્સ્પેક્ટર મુનાફભાઈ શેખ તમામ મળીને અમે રોડની ખુલ્લી જગ્યા કરી આપી, સાફ સફાઈ કરી આપી. સંતોષકાર પબ્લિકને કોઈ અડચણ ના પડે. પ્રમુખ સાહેબ પોતે આવ્યા હતા. આ વોર્ડના મુકેશ જેઠા તાત્કાલિક અમને ફોન આવ્યો તે બદલ અમે બધા અહીંયા ટીમ લઈને હાજર થઈ ગયા.
રિપોર્ટર પ્રકાશ રાવલ સાથે CHAKRAWAT NEWS Patan.